Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર ગોજારો અકસ્માત સર્જાયો છે, જેમાં 10 વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. નડિયાદ પાસે એક ટ્રેલરની પાછળ, ટેન્કરની પાછળ એક કાર ઘૂસી ગઈ હતી, અર્ટિગા કાર, અને આ અકસ્માત થયો. એક કાર વડોદરાથી અમદાવાદ તરફ આ જઈ રહી હતી અર્ટિગા કાર, ત્યારે ફૂલ સ્પીડમાં હતી અને એ કાર ટ્રેલરની પાછળ, ટેન્કરની પાછળ ઘૂસી ગઈ હતી. કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ડ્રાઈવર સમયસર બ્રેક ન લાગતા આ અકસ્માત સર્જાયો હતો. એમ પણ કહે છે કે આ શટલ માટેની ટેક્સી હતી, શટલ માટેની કાર હતી અને 100-150 રૂપિયામાં પેસેન્જર ભરીને વડોદરાથી અમદાવાદ વચ્ચે શટલ રિક્ષાની જેમ દોડતી હતી. આ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. જેટલા પણ બેઠા હતા એ તમામના મોત થયા છે, જેમાં ઘટના સ્થળે જ 8 લોકો અને 2 લોકોના હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયા છે. હજુ પણ મૃત્યુ આંક વધે તેવી શક્યતા છે. આ અકસ્માત બાદ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતમાં દુર્ઘટનાગ્રસ્ત બનેલી અર્ટિગા કાર અમદાવાદ પાસેની છે. કારનો નંબર GJ 27 EC 2578 છે. કરણ ગિરીશભાઈ બ્રહ્મભટ્ટના નામના કારનું રજિસ્ટ્રેશન છે. જિલ્લા કલેક્ટર ઘટના સ્થળ પર જવા રવાના થયા છે. ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ અને પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. 108ની ટીમના જણાવ્યા અનુસાર 8 લોકોના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે 3 લોકોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. આ પહેલાં પણ થોડા સમય પહેલાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ નજીક એક મોટો અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર ખાનગી બસ પલટી મારતા અનેક લોકો ઘાયલ થયા હતા. અર્ટિગા કારના અકસ્માતમાં અર્ટિગા કારનો ફ્રન્ટ સમગ્ર છુંદાઈ ગયો હતો, ખુરદો બોલી ગયો હતો. હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો ને હાઈવે તંત્ર અને પોલીસ સહિતના આ ટ્રાફિક જામને ખુલ્લો કરવા માટે દોડાદોડ કરી રહ્યા હતા. તે પણ તસવીરમાં દ્રશ્યમાન થાય છે. 10ના મોત એક સામટા એક સાથે થતા દસે દસ મૈયતો, 8 મૈયતો રોડ ઉપર કફન ઓઢાડીને મૂકવામાં આવી હતી. સાથે એ દ્રશ્યો કમકમાટી ભર્યા નજરે પડ્યા હતા, તે સ્થળ ઉપર સર્જાયા હતા. જો આપે Bodeli Live YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.